બીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વેપાર કરવા ઘરેથી નીકળું છું ત્યારે મનમાં શંકા થાય છે કે ક્યારે કોર્પોરેશનની ટીમ દ્વારા સફાયો તો કરવામાં નહીં આવે ને, તેવી ચર્ચા ચાલી રહી હતી. જ્યારે અમારી ટીમ વડોદરા શહેરના ન્યાય મંદિર દૂધવાલા મહોલ્લા ખાતે અને અન્ય વિસ્તારોમાં કોર્પોરેશન દ્વારા લારી, ગલ્લા, કેબિન જેવા નડતરરૂપ દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી હતી. સાથે પોલીસની ટીમ ઉપસ્થિતિમાં દબાણો દૂર કરવામાં આવ્યા હતા. જ્યારે રોજી રોટી કમાવવા બેઠેલા ઘર સંસાર ચલાવનાર લોકોએ નારાજગી વ્યક્ત કરી ઉદાસ થયા હતા. રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા.
ના ના, કોર્પોરેશન વાળા ક્યાં છે? તમે બધા કોણ? આ તો લઈ લો ને આ બધું.
है मेरे पास, मैं दे दूंगा।
ના ના, કોર્પોરેશન વાળા ક્યાં છે? તમે બધા કોણ? આ તો લઈ લો ને આ બધું.
કરું વાત?
જી, યસ યસ.
હાલમાં ઝોન થ્રી વિસ્તારના દૂધવાળા મહોલ્લા ખાતે અ, દબાણની કોર્પોરેશનની ટીમ સાથે પોલીસનો બંદોબસ્ત આપવામાં આવ્યો છે અને દબાણ હટાવવાની કામગીરી ચાલી રહી છે, જેમાં અ, દૂધવાળા મહોલ્લા ખાતે જે અનધિકૃત દબાણો છે, જેનાથી ટ્રાફિકને અને એને પ્રશ્નો ઉપસ્થિત થાય છે, એ દબાણ હટાવવાની કામગીરી ચાલી રહી છે.
પોલીસનો કેટલો કાફલો સાથે રાખવામાં?
પોલીસનો વા- વાડી પાણીગેટ, એલસીબીની તમામ ટીમો અત્યારે હાજર છે.
હજી જોઈ શકાય કે વાડી
ઘંટી છે, તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.